રાણપુર શહેરમાં છેલ્લા બન્યા છે અને રાહદારીઓ તેમજ વેપારીઓને હેરાન પરેશાન કરી રહ્યા છે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં વેપારી મહામંડળના પ્રમુખે રાણપુરમાં માં જાહેરમાં જ દારૂડિયાના ત્રાસ લઈને પ્રાંત અધિકારી ને રજૂઆત કરી છે

અને હવે એવી પરિસ્થિતિ ઉભી થઈ છે કે આ દારૂડિયાઓ પણ ઘૂસવા માંડ્યા છે તોફાન કરતા હોય કરતા હોય દુકાનમાંથી વસ્તુ લઈને હાલી જતા હોય એટલે આ બધાની વેપારીઓની મારી પાસે રજૂઆત આવતા મેં અગાઉ અમારી દુકાન પાસે પણ બે દારૂડિયા પકડેલા અને પોલીસ સ્ટેશનમાં ફોન કરતા પોલીસે ફોન ઉપાડેલો નહીં જેનાથી કંટાળીને અમે મીડિયા સમક્ષ આ બધા પ્રશ્નો રજૂ કરેલા અને ત્યારબાદ બે દિવસ પહેલા બરવાળા પ્રાંત અધિકારી સાહેબ ને આ બાબતમાં અમે લેખિતમાં રજૂઆત કરી છે અમારી સલામતીનો પ્રશ્ન હોય આ પ્રશ્નને તાત્કાલિક ઉકેલવા માટે અમે વિનંતી કરી છે અને તેમ છતાંય જો અમારા આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ન છૂટકો અમારે રેન્જ આઈજી આઈજી ગૃહમંત્રી અને સીએમઆ સુધી જવાની અમારી તૈયારી છે તો રજૂઆતમાં જણાવ્યું છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર નામ પૂરતી હોય એવો માહોલ હાલ બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં જોવા મળી રહી છે રાણપુર શહેરની બજારમાં આવારા લુખા તત્વો જાહેરમાં જ દારૂ પી દંગલ મચાવી પોલીસની આબરૂના લીરે લીરા ઉડાવી રહ્યા છે આવા લુખાઓને જાણે કે પોલીસની કોઈ જ જાતની બીક ના હોય તેમ જાહેર રસ્તા ઉપર એલ ફેલ બોલવું કોઈની પાછળ પથ્થર લઈને દોડવું કોઈ દુકાનેથી વસ્તુ લઈને ચાલતા થઈ જાવ જાહેરમાં બખેડો કરવો અવું થઈ ગયેલું છે આવા લુખા ગુંડા આવારા તત્વોનો ત્રાસ રાણપુરમાં હમણાંથી ખૂબ જ વધી ગયેલ છે તેમજ બે દિવસ પૂર્વે બે દારૂડિયા જાહેરમાં તાલુકા પંચાયત રોડ ઉપર દારૂ પીને દંગલ કરતા જોવા મળ્યા હતા જેને લઈને લોકોમાં ભયનો માહોલ ઊભો થયેલ છે પોલીસ ફોન ઉપાડતી નથી ફોન ઉપાડે તો આવતી નથી જેને લઈને રાણપુર વેપારી મહામંડળ દ્વારા બરવાડા પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરાઈ છે